વાદળછાયા વાતાવરણની અંદર અત્યારે જીરું જેવા સેન્સિટિવ પાકની અંદર અઠવાડિયામાં કદાચ બે રાઉન્ડ કરવા પડે તો પણ અત્યારે આપણે કરવા જોઈએ, કેમ કે જીરું એક સેન્સિટિવ પાક છે, જેનું અગાઉથી જો તમે નિયંત્રણ કરો તો જ તમને એમાં સારું એવું પરિણામ મળી શકે. તો મિત્રો, હાલના તબક્કામાં મારા જીરુમાં અત્યારે કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં. તેમ છતાં ચારથી પાંચ દિવસ પહેલાં મેં હજી રાઉન્ડ કરેલો છે, તેમ છતાં અત્યારે પણ બીજો એક રાઉન્ડ હું કરી રહ્યો છું, કેમ કે અત્યારે તમે જુઓ તો વાતાવરણ ખૂબ જ વીક છે, વાદળછાયું વાતાવરણ સતત છે. તો અગાઉથી જો આપણે નિયંત્રણ કરીએ તો આપણા પાકને કોઈપણ પ્રકારની નુકસાની ન થાય. તો ખેડૂત મિત્રો, અત્યારે હું એક સારું એવું ફૂગનાશક, જેની અંદર એઝોક્સિસ્ટ્રોબિન ને મેનકોજેબ આવે છે, જે યુપીએલ કંપનીનું એવાન્સર ગ્લો કરીને આવે છે, જેના માપ અને પ્રમાણની આપણે વાત કરીએ તો એવાન્સર ગ્લો છે જે તમે પંદર લીટર પાણીની અંદર ચાલીસ ગ્રામનું પ્રમાણ રાખીને તમે સ્પ્રે કરી શકો. તેની સાથે બેક્ટેરિયલ વિલ્ટ માટે જે સ્ટેપ્રોસાયક્લિન કરીને જે આવે છે, જે એક પડીકીના તમે બે પફ કરી શકો. બીજું અત્યારે ખેડૂત મિત્રો કે અત્યારે જીરુના પાકની અંદર થ્રીપનું પ્રમાણ જોવા મળે છે, તો તેના નિયંત્રણ માટે આપણે સ્ટર્લિંગની જે ચીની કમ કરીને આવે છે પ્રોડક્ટ, જેના આપણે માપની વાત કરીએ તો પંદર લીટર પાણીની અંદર તમે વીસ એમએલનું પ્રમાણ રાખીને સ્પ્રે કરી શકો. સાથે આપણે રાકોલ્ટો કંપનીનું જે માઇક્રોન્યુટ્રન આવે છે, હાલના તબક્કામાં જોઈએ તો પાકની અંદર માઇક્રોન્યુટ્રનની ખામી પણ જોવા મળતી હોય છે, તો જેના આપણે અગાઉથી નિયંત્રણની વાત કરીએ તો રાકોલ્ટો કંપનીનું માઇક્રો મિક્સ કરીને જે પ્રોડક્ટ આવે છે, જેનો તમે પંદર લીટર પાણીની અંદર પંદર ગ્રામનું પ્રમાણ રાખીને તમે સ્પ્રે કરી શકો. સાથે ખેડૂત મિત્રો, જીરુના પાકની અંદર સ્ટીકર અવશ્ય વાપરવું, જે આપણે ઓછામાં ઓછું પાંચ એમએલ પણ તમે એમાં દસ એમએલ લગી તમે વાપરી શકો, કેમ કે જીરુના પાકની અંદર જો તમે સ્ટીકરનો ઉપયોગ કરશો તો તમને વધારે સારું પરિણામ મળશે. તો ખેડૂત મિત્રો, આ થઈ આ રાઉન્ડની વાત. જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો, ઉપયોગી લાગ્યો હોય તો તમે અન્ય ખેડૂત મિત્રોને પણ મોકલજો, જેથી એમને પણ આ ઉપયોગી માહિતી મળી રહે. અને નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. ધન્યવાદ.